નમસ્કાર ખેડૂત મિત્રો, Umesh Rathod Ubuntu seeds private limited વતી. આજે તારીખ છે અગિયાર અને વાર છે આજે મંગળવાર, અને આપણે મસ્ત મજાનું એક કોબીનું ફિલ્ડ જોઈ રહ્યા છો, જે વેરાયટી છે ઉબન્ટુ પાંચસો પંચાવન.
મંગળવાર.
અને આપણી જોડે વેપારી મિત્ર એવા કિસાન ફર્ટિલાઇઝર કશ્યપભાઈ આપણી જોડે છે અને ફાર્મર છે. તો આપણે ફાર્મરને પૂછીએ કે આ વેરાયટી કેવી લાગી અને કેટલા દિવસની છે. કેમ છો, મજામાં?
બસ મજામાં.
કેમ છે વેરાયટી?
સારી છે.
કઈ કંપનીની છે?
ઉબુન્ટુ.
ઉબન્ટુ પાંચસો પંચાવન.
હમ.
કેટલી પડીકી નાખી હતી?
પાંત્રીસ પડી ગઈ.
પાંત્રીસ પડીકી નાખી હતી. તો પાંત્રીસ પડીકી ફાર્મરે નાખી હતી. તો આખી તમે વેરાયટી જોઈ શકો છો નજીકથી આવીને, એકદમ નાળિયેર આકારનો દડો છે અને વજનમાં પણ જોઈ શકો છો. કેટલો વજન છે કાકા?
કિલો.
કિલો ઉપર હશે થોડો.
કિલો ઉપર હશે.
હા,
તો એવરેજ બધા દડા કિલો ઉપર થઈ જાય ને?
થઈ જાય.
બરોબર. તો તમે જોઈ શકો છો. અને કશ્યપભાઈની હાથમાં છે, તો કશ્યપભાઈને પૂછી એને કેવો વજન લાગે છે અને કેવું છે.
વજનમાં કાંઈ ઘટે નહીં હો સાહેબ.
વજનમાં કાંઈ ઘટે નહીં. તો કોઈ પણને આ કોબી જોયું હોય તો એકદમ કુબડાથી રોડ ટચ જ છે. તો આપણે ભાઈને કહીએ એમનું નામ, મોબાઈલ નંબર અને ગામ ને એવું બધું કહી દઈએ. તો તમારું જણાવશો ને?
ધારી, ગામ ધારી.
હા,
મોબાઈલ નંબર અઠ્યાસી છાસઠ જીરો અઠ્યાસી એક અઠ્યાસી.
અચ્છા. એકદમ અહીંયા રોડથી નજીક જ છે. કોઈને પણ આ કોબી જોયું હોય તો કુબડા રોડ ઉપર એકદમ જોવા મળી રહે. રેડી?